નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આપણે જોઈશું આ વિડીયોમાં કે બાઇકની એવરેજ કેવી રીતે સેટિંગ કરવું. એવરેજ જો બાઇકની તૂટી ગઈ હોય, આપણે પેટ્રોલ વધારે ખાતો હોય તો એ સેટિંગ કેવી રીતે કરવું કાર્બેટરમાંથી, અથવા બીજું કાંઈ પ્રોબ્લેમ છે તો એ આપણે આ વિડીયોમાં જોઈશું. એ કેવી રીતના કરવું ને સેટિંગ એ આપણે જોઈશું. જો વીડિયો તમે લાઇક ન કર્યો હોય તો લાઇક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ કરો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. તો હંધ પહેલાં મિત્રો, જે આપણે આ પ્લગ આવે છે ને, એ પ્લગ એક તો સારી કંપનીનો નાખવાનો અને એમાં જે જૂનો કદાચ પ્લગ હોય તો એને ખોલી અને જોઈ લેવાનું કે ઉપર કાળું નથી થઈ ગયું ને, હેમરી નથી જામી ગઈ ને, તો એ સાફ કરી નાખવાનો અથવા નવો નાખી દેવાનો. કાં પછી જે આપણે ટેપેટ આવે, ટેપેટ એકવાર સેટિંગ કરી નાખવાના. મિત્રો, જો ટેપેટનું સેટિંગ પણ સરખું નહીં હોય, વધારે ઢીલા હશે અથવા વધારે ટાઈટ હશે તો પણ એવરેજમાં ફેર પડી જાય છે. અને ફિલ્ટર, એક ફિલ્ટર તમારે જોઈ લેવાનું હોય અને નવું નાખી દેવાનું હોય. આ બધુંય કમ્પ્લેટ પહેલાં કરી લેવાનું. એ ન કર્યું હોય તો એ પહેલાં કરી નાખવાનું. પ્લગ, ટેપેટ અને ફિલ્ટર, આ ત્રણેય વસ્તુ પહેલાં જોઈ લેવાની. એ બધું બરાબર હોય ને છતાંય એવરેજ ન આવતી હોય તો જ આપણે કાર્બેટરમાં સેટિંગ કરવાનું હોય. નકર પહેલાં આ ત્રણેય વસ્તુ જોઈ લેવાની. આ ત્રણેય બરાબર ન હોય ને છતાંય એવરેજ ન આવતી હોય તો જ કાર્બેટરમાં સેટિંગ કરવાનું, નકર કાર્બેટરમાં કાંઈ સેટિંગ કરવાની જરૂર નથી. ફિલ્ટરની બધું આપણે ચેક કરી લેવાનું, નવું નાખી દેવાનું, જૂનું હોય, જાજુ ટાઈમથી બદલાયું ન હોય અને છતાંય એવરેજ ન આવે તો જ આપણે કાર્બેટરમાં સેટિંગ કરવાનું હોય. નકર આ પ્લગમાં જો પ્રોબ્લેમ હશે, ફિલ્ટર ચોકઅપ થઈ ગયું હશે, ભરાઈ ગયું હોય છે અને તમે કાર્બેટરમાં સેટિંગ કરશો ને તોય તમારી એવરેજ આવશે નહીં. પહેલાં કાર્બેટર સેટિંગ નહીં કરવાનું, પહેલાં ફિલ્ટરને પ્લગને એ બધું ચેક કરી લેવાનું. પછી જ ચેક કર્યા પછી જ આપણે આ કાર્બેટરમાં સેટિંગ કરવાનું હોય. જે આ સ્ક્રૂ છે ને એ આપણે રેસ વધારવાનો અને ઘટાડવાનો છે, આપણે એનાથી સેટિંગ કરવાનું હોય. હું તમને બાઇક ચાલુ કરી અને પછી કેવી રીતના એવરેજ સેટિંગ કરવી ને એ હું તમને બતાવું. મિત્રો, જે આ સાઈડ પેનલ છે ને એની અંદર જે ફિલ્ટર આવે, એ સાઈડ પેનલ તમે ખોલશો ને અંદર ફિલ્ટર આવે, એ ફિલ્ટર અને પ્લગને બધું પહેલાં ચેક કરી નાખવાનું, પછી આપણે કાર્બેટરનું સેટિંગ કરવાનું. આ બધું નાખીને છતાંય ન આવે તો જ કાર્બેટરમાં સેટિંગ કરવાનું છે. તો હું તમને બતાવું કે હવે કેવી રીતે સેટિંગ કરવું. મિત્રો, જે આપણે મેં તમને બતાવ્યો આ રેસનો સ્ક્રૂ છે, એને પહેલાં તમારે ફૂલ ટાઈટ કરી નાખવાનો છે. ડિસમિસ લઈ જે આ રેસનો સ્ક્રૂ છે ને એને ટાઈટ કરી નાખવાનો છે પહેલાં.
મિત્રો, હવે જે ઓલી બાજુની સાઈડ એરનો સ્ક્રૂ છે ને એને પહેલાં આપણે ફૂલ ટાઈટ કરી નાખશું અને પછી ટાઈટ કર્યા પછી આપણે ધીમે ધીમે ખોલશું અને જ્યાં એવરેજ વધે ને અહીંયા આપણે સેટિંગ કરીને રાખી દઈશું. હું તમને બતાવું. મિત્રો, આ જગ્યાએ રેસ ફૂલ રહી છે, બોલને આપણે આ જગ્યાએ સેટ કરી દઈશું. મિત્રો, બોલ ટાઈટ કરી અને ઢીલો કર્યા પછી એ રેસ જે જગ્યાએ ફૂલ રેસ રહે ને એ જગ્યાએ આપણે સ્ક્રૂને રાખી દેવાનો અને આલી બાજુથી જે રેસનો બોલ છે એને આપણે ઢીલો કરી નાખશું અને જ્યાં સ્લો હાલે ને એવી જગ્યાએ આપણે રાખી દઈશું. મિત્રો, તમારે આમાં એવરેજ સેટિંગ કર્યા પહેલાં કાર્બેટર પણ સર્વિસ કરી નાખવાનું છે અને કાર્બેટર સર્વિસ કરીને પછી આપણે એવરેજ સેટિંગ કરવાની છે. મિત્રો, મેં તમને બાઇકમાં એવરેજ સેટિંગ કરીને બતાવ્યું, આપણું એવરેજ સેટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ટૂલ બોક્સને ચડાવી દઈશું અને જે કાર્બેટરમાં રહ્યું ને, મેં તમને પહેલાંય કીધું, જે પ્લગ અને ફિલ્ટર અને ટેપેટ, આ ત્રણ વસ્તુ પહેલાં ચેક કરી લેવાની, પછી જ તમારે કાર્બેટરમાં આ રીતનું મેં તમને શીખવાડ્યું એ રીતનું સેટિંગ કરવાનું છે. નકર તમે જો ફિલ્ટરની સેટિંગ નહીં હોય ને, બધું ફિલ્ટરની ચોકઅપ થઈ ગયું હોય છે ને, તો તમે સેટિંગ કરશો ને તોય તમને એવરેજ નહીં દે. એટલે પહેલાં એ કરી નાખવાનું, પછી આપણે કાર્બેટરમાં મેં તમને બતાવ્યું એ રીતના આપણે સેટિંગ કરવાનું છે. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું આવા જ નવા એક વિડીયોમાં.
ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.